સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને નાયબ મામલતદારના ઘરે EDના દરોડા પડ્યા છે. ગઈકાલથી શરૂ થયેલા આ દરોડાની કામગીરી આજે પણ યથાવત છે. EDની આ કામગીરીથી જિલ્લામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. સરકાર એક તરફ ભ્રષ્ટાચાર વિરુદ્ધ ઝીરો ટોલરન્સની નીતિથી કામ કરી રહી છે, ત્યારે ગઈકાલથી EDની વિવિધ ટીમો કલેક્ટર અને નાયબ મામલતદારના ઘરે ત્રાટકી છે. હજુ સુધી ED તરફથી કોઈ પણ આધિકારિક નિવેદન સામે આવ્યું નથી, ત્યારે આ દરોડા પાછળનું કારણ શું હોઈ શકે છે તેની વાત કરીએ વિગતવાર. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને નાયબ મામલતદારના નિવાસસ્થાને ગઈકાલથી EDની વિવિધ ટીમોએ સર્ચની કાર્યવાહી હાથ ધરી છે. આજે પણ સવારથી જિલ્લા કલેક્ટર અને નાયબ મામલતદારના નિવાસસ્થાને EDની ટીમોએ સર્ચની કાર્યવાહી કરી રહી છે. EDની ટીમ જમીન કૌભાંડ મામલે તપાસ કરી રહી હોવાની ચર્ચા છે, પરંતુ ગત મોડી સાંજ સુધી આ મામલે કોઈપણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરની ટીમ મંગળવારે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર પટેલ અને નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી, એને શાખાના ક્લાર્ક મયુરસિંહ ગોહિલ અને વકીલ ડી ચેતન કણઝરિયા, કલેક્ટરના પીએ જયરાજસિંહ જાડેજાના લખતર સ્થિત નિવાસસ્થાને દરોડા પાડી સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. જમીન સંપાદન વિભાગના અધિકારીઓના ઘરે તપાસ હોવાથી જમીન કૌભાંડ હોવાની આશંકા પ્રબળ બની છે. EDની ટીમોએ દસ્તાવેજો સહિત અન્ય વિગતોની તપાસ હાથ ધરી હતી. અધિકારીઓના વર્તુળમાંથી માહિતી મળતા મુજબ જમીનના પ્રકરણમાં અરજી થઈ હોવાના કારણે EDએ તપાસ હાથ ધરી છે. EDની ટીમોએ સુરેન્દ્રનગર એસીબીના અધિકારીઓ અને એક સોનીને પણ બોલાવ્યા હોવાની ચર્ચા છે. સવારથી સાંજ સુધી ચાલેલા આ મેગા સર્ચ ઓપરેશન દરમિયાન EDના અધિકારીઓએ મીડિયા સાથે વાત કરવાનો ઇનકાર કર્યો હતો અને તમામ વિગતો ગુપ્ત રાખી હતી. જો કે જિલ્લા કલેક્ટરના ઘરે જ ED ત્રાટકતા સમગ્ર વહીવટી તંત્ર અને અન્ય સરકારી બાબુમાં ફફડાટ ફેલાઈ ગયો છે. હાલમાં આ મામલે સત્તાવાર જાહેરાતની રાહ જોવાઈ રહી છે. EDએ મંગળવારે દરોડા પાડ્યા તેના 3 દિવસ અગાઉ જ કલેક્ટર રાજેન્દ્ર પટેલે એને શાખાને વિખેરી નાખી હતી. એને શાખામાં રહેલા નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી, ક્લાર્ક મયુરસિંહ ગોહિલ અને એક પટાવાળાને તાત્કાલિક અસરથી બદલી કરી નાખવામાં આવી હતી. તેને લઈ એને શાખામાં કોઈ કૌભાંડ થયું હોવાની આશંકા ઉઠી રહી છે. સમગ્ર મામલે તપાસ બાદ શું સામે આવે છે તે જોવું રહ્યું. સુરેન્દ્રનગરથી સંવાદદાતા સાજિદ બેલીમનો રિપોર્ટ, Gujarat Tak.